કોણે પોતાની ગાય ત્યાં છોડી છે સિવિલ કેમ્પસમાં? હમણાં તમે પકડવા જેવી સરકાર જશે ને એવા બધા આવી જશે કે ના, તમે અમારી ગાય પકડીને લઈ જાઓ છો.
બેન, આ ઉંદરમાં કોણ માલિક આવવાનું, બિલાડીમાં કોણ માલિક આવવાનું?
હા, હવે હું તમને બધામાં આવું છું, બધા.
જો તમે બચાવ ના કરશો, સારું છે તો સારું છે, ખરાબ છે તો ખરાબ છે, બચાવ ના કરશો.
હા, રોનકભાઈ, હું તમને કહી દઉં,
હું ફરીથી કહું છું, નફ્ફટ અને નઘરોળ તંત્ર છે. આ સ્થિતિ મારી ઉપર કેસ કરવો હોય તો સિવિલમાંથી કરાવી દેજો.
નહીં નહીં નહીં, તમારા ઉપર કેસ કરવાનો સવાલ નથી.
1 લાખ ઓપરેશન સારા કર્યા હશે, ખાડામાં ગયા.
રોનકભાઈ, રોનકભાઈ, કૂતરા, તમે એક સેકન્ડ રોનકભાઈ, let me,
આ સ્થિતિ તમે એમ કહો બધું ગણાવો છો બેન. અને એમને ગાયનો માલિક આવે, ઉંદરનો માલિક આવવાનો, બિલાડીનો, માફ કરજો આપનો આદર કરું, પણ બિલાડીનો માલિક આવવાનો, ઉંદરનો માલિક આવવાનો?
ઉંદર તો મરી જાય છે, ઉંદરનો કોઈ માલિક નથી આવતો, પણ ગાયના માલિકોની જવાબદારી છે. કૂતરા બચાવવાવાળા જે પ્રેમીઓ છે, કૂતરાના પ્રેમીઓ, જ્યારે કૂતરાઓને હટાવવામાં આવે છે ત્યારે એ લોકો જે એનિમલ હસબન્ડરી ડિપાર્ટમેન્ટને જે લેટર લખે છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાલી ખસીકરણ કરે છે ત્યારે પણ પ્રેશર લાવવામાં આવે છે.
અરે કોઈ ના, અંદર પકડતું બહાર કાઢે કોણ આવે? અરે અંદર સિવિલના વોર્ડની અંદર આવતું બિલાડી કોઈ પકડવા આવશે?
એટલે રોનકભાઈ, જ્યારે કૂતરાઓની વાત આવે છે, ગાયની વાત આવે છે, હા, બિલાડી હું માનું છું
શું વાત કરો બેન? આ ખાનગી હોસ્પિટલમાં બધું નહીં નડતું? ખાનગી હોસ્પિટલમાં ગાયનો માલિક નહીં જતો?
ખાનગી હોસ્પિટલમાં નહીં, અરે બહુ મોટી બિલ્ડિંગો જે ખાનગી હોસ્પિટલો હોય છે, ખાનગી તમે ક્લબ્સ હોય છે, ત્યાં પણ આવા લોકો જાય છે, પણ મોસ્ટલી આપણા કેમેરા જે હોય છે સરકારી બિલ્ડિંગ તરફ હોય છે. શું આપણા, નહીં નહીં ભાઈ, અમારી સોસાયટીમાં, અમારા ઘરોમાં બી આવે જ છે.
ના ના, બધે જાય. અને ફરીથી કહું છું, હું સરકારની ભૂલો શોધવા નથી જન્મ્યો કે એના માટે કાર્યક્રમ નહીં કરતો, પણ ખોટું છે તો ખોટું જ છે.
સી, નહીં નહીં રોનકભાઈ, let me complete first. ખોટું જ્યાં હશે.